આ એક બે ટેબ્લેટ શું કામ કરશે? તમારી જે એક બે સેન્ટીમીટર હાઈટ ઘટે છે, એક બેસ્ટ ઓપ્શન છે આ ટેબ્લેટ ખાઈને તમારી હાઈટ વધારવાની. જો તમે એક્ઝામ દેવા માંગતા હોય ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ કોન્સ્ટેબલમાં હાઈટ ઘટતી હોય તમારી, કોઈ પણ કેટેગરીમાં એક બે ઇંચ ઘટતી હોય હાઈટ, તો આ ટેબ્લેટ એક મહિનાનો કોર્સ કરીને તમારી પાસે પંદર દિવસ બાકી છે તો સવાર સાંજ ટેબ્લેટ લઈ શકો છો. નગર પછી એક ટાઈમ બ્રેકફાસ્ટ પછી ટેબ્લેટ લઈને હાઈટ વધારી શકો છો. પણ કરવું શું પડશે? વર્કઆઉટ કરવો બહુ જરૂરી છે. વર્કઆઉટ નહીં કરો તો કોઈ ફાયદો પડશે નહીં. તો વર્કઆઉટ કરશો તો ફાયદો પડશે, એની સાથે ડાયટ કરવી પડશે. તો જે લોકોને પણ જો આ પ્રોબ્લેમ હોય તો દવા લઈ શકે છે. આ દવા અમે એક મલ્ટીપ્લાય ઓપ્શન આયુર્વેદિકથી અમે બનાવી છે હાઈટ ઇન્ક્રીઝ કરવા માટે. જો તમારે લેવી હોય તો આ વોટ્સઅપ નંબર નીચે દેખાય છે, એનો એનો વોટ્સઅપમાં તમે મેસેજ કરો, એનો સંપર્ક કરો, તમને એડ્રેસ બેડ્રેસ બધું માંગશે, તમે ક્વેરી છે એ પૂછી લેજો, તમને પ્રાઇસ કહી દેશે. આ વસ્તુ તમે લેશો હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવશે. પણ શું કરવું પડશે આના માટે? વર્કઆઉટ અને ડાયટ. તો ડાયટમાં શું કરશું એ તમને પ્રોપર તમે મંગાવશો એટલે ડાયટ લખેલી તમારા વોટ્સઅપમાં આવી જશે કે આ ડાયટ કરવી પડશે તમારે. કમ્પલસરી તમે ડાયટ કરશો તો તમારું મસલ માસ ગ્રોથ થશે, તમારા હાર્મોન ગ્રોથ થશે, આ હાર્મોન ગ્રોથ કરશે, એના પછી તમે ડાયટ કરશો એટલે તમારું મસલ બિલ્ડ કરશે, બરાબર. એની પહેલા આપણે ચેસ્ટનો વિડીયો પણ બનાવ્યો, એમાં તમે જોઈ લીધું છે. જે લોકોની પણ ચેસ્ટ ઘટે છે એ લોકો પણ મંગાવી શકે છે. તમારે બહારથી મંગાવી તો બહારથી મંગાવી શકો, પણ ઓરિજિનલ વસ્તુ લેવી જરૂરી છે. આપણા શરીરની સાથે ખિલવાડ કરવાનો નથી. તો આટલી વસ્તુ તમે મગજમાં રાખીને ચોક્કસ તમારે મંગાવી હોય તો મંગાવજો. અને વર્કઆઉટ નીચે હું લિંક આપી દઈશ હાઈટ માટેનો વર્કઆઉટ, તો એ વર્કઆઉટ તમારે ફોલો કરવાનો છે. પ્લસ તમને આ પોસ્ટર દેખાય છે, એ વર્કઆઉટ તમે યુટ્યુબ ચેનલની અંદર ડાયરેક્ટ જઈને પણ કરી શકો છો. એવું નથી કે તમારે ટેબ્લેટ લેવી જરૂરી છે. ટેબ્લેટ તમે ના લેશો તો પણ તમારી હાઈટ વધશે, પણ લોંગ સમયે તમારું જેનેટિક ઉપર ઇફેક્ટ પડશે. તમારું જેનેટિક સારું હશે તો જલ્દી વધી જશે, જેનેટિક સારું નહીં હોય તો લેટ વધશે. પણ જલ્દી વધારવી છે, તમારી પાસે સમય નથી, તો પછી આનો ઓપ્શન છે આપણે કે આ ટેબ્લેટ લઈ શકીએ છીએ. આ ટેબ્લેટથી એક વધારે માહિતી બહુ ફરક પડશે, જેનાથી સો ટકા રિઝલ્ટ મળશે. મારી પાસેથી કેટલા બધાએ મંગાવી છે ને એ લોકોને રિઝલ્ટ મળ્યું છે, અત્યાર સુધી રિઝલ્ટ મળ્યું છે. કોઈ જાતની ફિકર કર્યા વગર તમે મારા ભરોસે તમે મંગાવી શકો છો, બરાબર. જો તમને વિડીયો સારો લાગ્યો હોય, જેની હાઈટ ઓછી છે એ લોકોને ફટાફટ શેર કરી દેજો અને પેલો વિડીયો જોવાનું ભૂલતા નહીં. નીચે લિંક આપેલી છે, લિંક ઉપર જાઓ નકર યુટ્યુબ ચેનલ ઉપર ડાયરેક્ટ જઈને કરી શકો. અને બધાને રિક્વેસ્ટ છે કે એફોર્ટ બનાવીને જો વિડીયો તમને સારો લાગતો હોય, હું એફોર્ટ બનાવીને વિડીયો બનાવું છું તો પ્રેસ કરી દેજો સબસ્ક્રાઇબ બટનને, લાઇક કરવાનું ભૂલતા નહીં. નવા કેન્ડિડેટ જેટલા છે એ લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. અવારનવાર વિડીયો મોટિવેશન વાળાથી માંડીને ડાયટથી માંડીને હેલ્થ ઇસ્યુથી માંડીને વિડીયો જોવા હોય તો શોર્ટ વિડીયોમાં પણ અપલોડ કરેલા છે. આપણું ઇન્સ્ટાગ્રામ છે Gujarati health and fitness thirty one, એને પણ સબસ્ક્રાઇબ કરો, એને પણ ફોલો કરો. એમાં બહુ બધી ડાયટ આપેલી છે. તમારે લોંગ સ્ટેપ ન ખુલતા હોય તો એના માટે વિડીયો બનાવેલા છે. કોઈ પણ વસ્તુની ક્વેરી હોય તો ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો. તમને જ્યારે પણ મને સમય મળશે બધી વસ્તુની માહિતી મળી જશે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.